આ સોન બોન ભરવાનું છે. આ કોમસોર મારા છોકરો કોમસોર થઈ ગયો છે. અરોમ તો ઘેર ઊભો રહેતો નહીં. એને કઈ કઈ થાકી કે તું ઘેર રહ, ઘેર રહ, આ ઢોરોની સાલ લાવવાની, આ બધું નહીં કરવાનું. અત્યારમાં તો મારા હવારાની ઉઠી તાની કોમ કોમ કોમ, કોઈ કોમનો પાર નહીં. ગમમાં શિકાર હું લેવા જાય છે તે આવતો જ નહીં. આમાં આવે તાને એની વાત. આ ગમમાં શિકાર હું કરવા રહ્યો છે જીવજી આવતો નહીં. આ કોઈક છોકરા અંગા થમા સામે એકલા તાણે આવે. અને આપણે સવારે દૂધ આલવા જ્યાં હોય, કોઈ કોમ હોય તો લઈને આલીને ફટ દઈને પાછું ના આવે. છોકરો કોમ સોર થઈ ગયો, કોમ સોર થઈ ગયો છે છોકરો. મારે શું કરવા? બધા આખા ગામના છોકરા ભેગા કરી જોપો બેસી રહેશે ઓટલા ઉપર ચડી એમને ઘેર કોમ કરીએ. શું કહેવાનું?
લા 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 લા. આ ગામમાં બેહી રહ્યો બેહી રહ્યો માર તો બોલશે મામા. હાય, હવે હાલ ગયો હતો ભાઈ.
દૂધ આલવા જશે, દૂધ આલવા જશે. આ વાહન થોબડો બોબડો કેટલી વાર થઈ, સાંજનો ભારો વાઢ્યો, દૂધ આલવા જશે કલાક. કોમ સોર શું કરવાના? મોટા કર્યા હોય ને છોકરા કોમ ના કરે, આપણે કોમ કરવાના. આયા બહેની કઈ કરો બપોર દારે થાક્યો કઈ કઈ નહીં હોત તો ખબર પડતી જ નહીં. પાછા ઘરમાં પેઠા વાહન કઈ જાવ ને ઘરમાં ધીબલો આલું તો ખબર છે હોય તો કેવું કોમ થાય છે ખબર ના પડે. આપણે ઘેર છીએ એ કઈ જઈએ ઘેર કોમ હોય કોમ કરવું પડે તો જોર આવે છે. ઘરમાં જવું ધીબલો આલું બરાબરનું તાર વાટી બેહવાનું બધું કરી. પીકે ઊભો થા, પેલું ફોન પર હે
હા, જાઉં જાઉં જાઉં.
આયો તે ભૂલ ગયા. આઈ આઈ ખબર નહીં પડતી. ઊંઘવા દે. આખો દાડો ગામમાં બેહી રહીને આયો, આમ ઘેર આવીને હુઈ ગયો. હે ભાઈ, સારવાર ડીસા લેવા જવાનું છે. આખો દાડો કેટલું બોલાવવાનો હોય? ગામમાં ઈશારા કરું છું તે ભાઈ બંધ ઝાલ્યા છું ફરવા દે.
પણ હા કાકા,
આખા મલકના ભાઈ બંધ આવું છું,
હા કા જાઉં જાઉં.
જાઉં છું તે જા પરવાડી દે લઈ આય.
મારો કામ કરવું પડે. ના ના, ખબર જ પડતી નહીં. પાછું તો પાછું પેલું એ બંધવા જવાનું છે. ના ના, હા પૂરી બંધવા જઈએ, પેલા પાછા કાઢીને દો. ના ના, હું કા કોયલા પાડતા હા, અંદર દબાઈ રાખતો હોય તો હે ને. ના ના, હાય હમ કારણ લાગે છે. હું કા હું કા આગો છો? ના ના, ખબર પડતી નહીં. હવે મને જા આવું તાચરું લઈને જાડે છે ઘેર.
એ અધૂરું કોમ મેલ્યું છે લ્યો.
મમ્મી હજી કર સાથે ભાળી દઈ હોય. નાના, ખબર જ પડતી નહીં. પઠાઈ પાડી દઈ લાગે છે. તાણ હે ને અધૂરું કામ મેલ્યું છે તે ખબર જ પડતી નહીં. હમ ઓછો નહીં ને, મારો ઓછો નહીં લાગે. લાડે મને તું તું વાટવા
ઉપર લે હેડ.
ઉપર
ઉપાડતા ઉપાડતા નહીં, જોર આવે છે ને. અને જોર આવે છે કોમ કરતા. આમ કોમ કરવું હોય તો કેવું કોમ કરીએ?
ગંદુ લાગે છે.
કશું નહીં, નફો થઈ ગયા છો
ના ના, હેલો.
તો આપણે દહ દહ ઢોર છું, ખબર ના પડે તો ઘેર તબેલો છે તો ઘેર કોમ કરીએ. હા તો ના ગમમાં ભાઈઓની ખાવા બેસી રહ્યું.
નાક પેલી હે પાણી બે મશીન નહીં. ના ના, આવે ને.
આ પેલી બાકી સાજી કશા કોમ જ ભલી વાર નહીં ને. ના ના, કશા કોમ જ ભલી વાર નહીં, ખબર ના પડે. તમારી મમ્મી એકલી સાથે કોમ કરાવીએ.
ઉપાડો. જોર આવે છે કામ કરતા મને. ઉપડાવો છો. નાના, ખબર નહીં પડતી. આ ભૂરા તું એ મને ઓછો આગળ આવ્યો વગર. સાડી.